તો સુરેન્દ્રનગરમાં ચુડા તાલુકાના મોજીદડ ગામના લોકોએ પ્રાથમિક શાળાના આચાર્યના ભ્રષ્ટાચાર સામે વિરોધ પ્રગટ કરીને શાળાને તાળાબંધી કરવામાં આવી હતી. જોકે બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે શાળા ફરીથી શરૂ પણ કરી દેવામાં આવી હતી. ત્યારે મોજીદડ ગામના એસએમસી સમિતિના સભ્યોએ વધુમાં જણાવ્યું હતું કે લીંબડીથી મોજીદડ પ્રાથમિક શાળામાં ફરજ બજાવવા આવતા આચાર્યએ શાળામાં કન્યાઓ માટે શૌચાલયની ગ્રાન્ટની ઉચાપત કરી હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે કોરોના કાળમાં શાળામાં આવેલી અનેક ગ્રાન્ટનો પણ કોઈ હિસાબ નથી મળતો તેવા પણ આક્ષેપો કરાયા છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે એસએમસી સમિતિની કોઈ દિવસ મિટિંગ પણ બોલાવાતી નથી. ત્યારે શાળામાં મનસ્વી રીતે જ નિર્ણય લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. જ્યારે ગામ લોકો દ્વારા એકત્ર થઈ શાળામાં ઘંટ વગાડી વિદ્યાર્થીઓને છોડી મૂકવામાં આવ્યા હતા અને પછી શાળાના આચાર્યનો બહિષ્કાર કરી શાળાને તાળાબંધી કરવામાં આવી હતી.
છેલ્લા ઘણા સમયથી અમારો એક જટિલ પ્રશ્ન છે કે જૂની શાળામાં એક મૂતરડી અને બાથરૂમ જે બહેનો માટે બનાવવાનું હતું, એને દોઢેક વર્ષથી એને કોન્ટ્રાક્ટ આપી દીધો છે કે નથી આપ્યો એ અમને ખબર નથી, પણ એનું કામ આચાર્યશ્રીએ હાથમાં લીધેલું છે. લગભગ દોઢેક લાખ રૂપિયાનું એ કામ હશે. હાલમાં તમે સ્થળ ઉપર તપાસ કરશો ને તો તમને ખ્યાલ આવશે, માત્ર એક એક ઈંટનું ચણતર કરીને એક રસોડા જેવી નાની એવી રૂમ બનાવી કાઢી છે. નથી એમાં કોઈ કૂવો મૂક્યો, નથી સ્ટાઇલ ચોડી, નથી એના માટે કોઈ ફ્લેશિંગ કે અંદર સુવિધા ઊભી કરી, અને દોઢ વર્ષથી આપેલા પૈસા ઉપાડી લીધા છે અને કામ થયું નથી. વારંવાર અમે રજૂઆત કરી સાહેબને, ઉપર અધિકારી કેનીને રજૂઆત કરી, ટીપીઓ સાહેબને રજૂઆત કરી, તો પણ એ લોકોએ અને એન્જિનિયરને પણ વારંવાર રજૂઆત કરી, તો દોઢ વર્ષથી આ કામ બન્યું નથી.
બરોબર. ગ્રામજનોને જે કંઈ એમને લાગ્યું એ પ્રમાણે એમને તાળાબંધી કરી છે, બરોબર. પણ ખરેખર ટોયલેટનું કામ મેં આપી દીધેલું છે, બારણા પણ બની ગયેલા છે, અહીંયા જૈન સ્થળ ઉપર આપ તપાસ કરી શકો છો, બરોબર. પૈસાની જે કંઈ ઉપાજતની વાત છે એ ખરેખર મારા ખાતાની અંદર પડેલા જ છે, બરોબર. જો ઉપાજત કરી હોય તો હું એ સરકારશ્રીને એ પાસબુક બતાવવા માટે સક્ષમ છું, બરોબર. અને બદલીની જે કંઈ મારી વાત કરે છે આ લોકો ગ્રામજનો, બરોબર, કે અહીંથી બદલી, મેં બદલીની અરજી 6 એટલે 5/9 કરી નાખેલ છે અને હું મારી રીતે બદલી સરકારશ્રી કરી નાખશે એટલે અહીંથી જતો રહીશ.
ખાસ તો શાળા પ્રવેશ ઉત્સવ થયો ત્યારે આરોગ્ય અધિકારી શાળા પ્રવેશ ઉત્સવમાં હાજરી આપી અને એસએમસીના સભ્યોએ જ્યારે પ્રશ્નો ઉઠાવ્યા કે છેલ્લા 3 વર્ષથી સંડાસનું કામ, બાથરૂમનું કામ ચાલુ છે, એ પૂર્ણ કરવામાં આવ્યું નથી, ત્યાં કૂવો ગાળવામાં આવ્યો નથી અને આચાર્ય દ્વારા તેમાં મોટી ગેરરીતિ આચરવામાં આવી છે. બીજું કે અવારનવાર આચાર્ય મિટિંગો બીટિંગો કંઈ બોલાવતા નથી.
અને એમને જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ વખતે આરોગ્ય અધિકારી આવ્યા ત્યારે એની ગંભીર નોંધ લીધી, એટલે નાયબ શિક્ષણ અધિકારી જે ભરતભાઈ પ્રજાપતિ છે તે એમના રિલેટિવ છે અને એ અહીં તપાસ ઉપર આવ્યા ત્યારે તપાસ જે કરવાની હતી એ તપાસ કરી નથી.